બોલો ને.
નમસ્કાર મિત્રો, રાતના વરસાદની જબરજસ્ત બેટિંગમાં મેઘરાજાનું એવું તાંડવ ચાલ્યું તો જો આપણી મરચીમાં પાણી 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 થઈ ગયું. કાલે જે મરચીમાં આપણે દવા છોટતા હતા અને જે સ્પ્રે આપતા હતા એ મરચી આજે બળીને સ્વાહા. ગામ લોકો આખા આજ ખબર નહીં શું મેળા જેવું લાગે ગામમાં, બધા બસ આ રોડ ઉપર જ હળિયો કરવા લાગ્યા અને પાણી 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 બસ. ક્યાંથી આવે છે પાણી? કોઈ કે ખેતરનું તો કોઈ કે કેનાલનું છે, પણ ક્યાંથી આવે છે એ કોઈને નથી જાણતું. આ તો ખરી કુદરતની માયા કહેવાય. જો ગામ લોકો છે એ બધા પાણી જોવા આવ્યા છે. આપણું ખેતર જે મરચી હતી કાલના વિડીયોમાં, એ આપણું ખેતરને આ સામે આપણો બોર ને કૂવો છે, એ જો સામે જોઈ શકો છો તમે, રોડ ક્રોસ કરીને પાણી આવે છે. મિત્રો, જેમ નદીનું વહેણ ચાલતું હોય એવી રીતે પાણી આવે છે. આપણે થોડા જોતા જોતા આગળ જઈશું કે કઈ રીતનું પાણી આવે છે. ગામના બધા આગળ જાય છે તો આપણે પણ જઈએ કે શું છે એવું આગળ તે ગામના બધા જોવા જાય છે. ચાલો તમને પણ લઈ જઈએ. તો આપણે નીકળી ગયા છીએ થોડા થોડા ચાલતા. આ આપણી ભેંસો બાંધવાનું છે. આ ગામના બધા ભેગા થયા છે. કાલે જે મેં હમણાં કીધું ને કે કાલે જે મરચીમાં આપણે દવા આપી હતી એ મરચી આજે સોહા થઈ ગઈ. સામે આપણું ઘર છે, સામે આપણો બોર છે, જોઈ શકો છો મિત્રો તમે. જબરજસ્ત બે કલાકની બેટિંગ હતી. અને આ ગોમના બધા એવું કે કે જો વધારે પાણી આવે છે ને તો ગોમમાં જતું રહે. હા, એટલા માટે ગોમમાં પાણી જવાનો ભય પેસી ગયો છે બધામાં. અને એવા અત્યારમાં તો કંઈ કામ
લે બબુ, પોણી આવી, પોણી
બુઆઈ કે
બુઆયું ભૂ, હે
એ પડી.
બુઆયું ભૂ ચીકરે બુઆયું.
એ પડી રહી છે, અમારી બબુ તણી રહી છે.